હેને આપણી ગોપી હે ને રાયડો દી હે.
મિત્ર ગોપી લાડુ દે ખોડા હારું મેડમમાં હે ને જુવાર વાઢે મિત્રો, લઈને એમ કે ખડ વાઢવા ગઈ, ખડ બહુ ખાઈ ને કઈ નહીં, રાડો રાડ થઈ ને દસ જેવો ટાઈમ થયો મિત્રો, ચાનો ટાઈમ થઈ ગયો, નથી થઈ ગયો મિત્રો.
હમ હમ ગોપી, હા ચાલો ટાઈમ થઈ ગયો છે.
અને જીનિયસને ભણવાનો ટાઈમ થતો હવે કા.
હમ
તો મિત્રો કહે જાય દવા તો આવેલી, પણ મિત્રો દવા ગદડીની અઘરી છે છે ઘાટી મારું ને વાર લાગે, બપોર થાય છટાઈ જાય મિત્રો. દસ વાગ્યા ને બાર વાગે આપણે દવાનું કામ પૂરું થઈ જાય.
હમ
પછી આગળનું કામ વિચાર્યું શું કરવું, તમને આગળ આગળ બતાવશું શું કરશું, બરાબર.
હા હા
તો મિત્રો સપોર્ટ કરજો અમને ગરીબ માણસને મિત્રો,
હા સપોર્ટ કરજો.
તમે સપોર્ટ નહીં કરો તો અમારું કંઈ ભેગું નથી થવાનું.
અને માંડવીમાં તમારે કઈ વરવા નથી, દૂર થઈ ગયો આમાંથી વરાય સાચું.
અને મિત્રો માંડવીમાં હે ને વરસાદ નડી ગયો છે, રાતડ આવ્યો છે, ગેરું ટીકા બધું આવી ગયું મિત્રો.
હમ
ભૂકો એલામાં નહીં થાય ને કઈ તો ભૂકો થાય, ભૂકો બગાડી નાખ્યો, ઉપરનો કોર હે ને એ થઈ જાય તો એ થાય કાંઠા થાય.
હમ હા
અને એમાં હે ને બે ભાઈઓના બે હે ને જોતા હતા વીસ નંબર હરસ એક બાવીસ નંબર એના હે ને જોજો કેવો ફાલ છે કામ છે.
વીસ બાવીસમાં મિત્રો બાવીસ નંબર પાકી ગઈ છે, વીસ નંબરમાં કાચું બહુ છે, તો બાવીસ નંબરને કદાચ એક પાણી ના કાઢીને ગા જીગા ચૂહીને પાકી જાય એમ છે, એટલી પાકી જાય. ઓલોમાં હજી પીસડે કાચું બહુ હોય, હજી એને બે પાણી જોવે વીસ નંબરને, અને બાવીસ નંબર એક પાણી જો ખમી કદાચ કાઢીને તો.
એ તો હવે આગળ પાછળ થઈ જાય કામમાં ફોરું ને.
હમ તો મિત્રો વરસાદ ગયો હવે હાવ, હવે કઈ વરસાદ આવે એવું છે નહીં.
હાલે આ બે બાત હાલે.
આ કેટલી તારીખ છે? પહેલી તારીખ થઈ ગઈ ને.
ગરમી તો બહુ થાય, કઈ નક્કી ના થાય, ભાદરવો હે હાથી. હાલે આ એક બીજા બાધે હા સંગુ મારી
હવે ટૂંકમાં લોકલ સિસ્ટમ બને ને ક્યાંક વાદળું પડી જાય તો ભલે મિત્રો. જો એ બે છે ને ખાવા હારું ઊમ હપ છે ને ઊમ બે. મિત્રો ચા પાણી પી લીધા આપણે, અને જેનેશ જો ફાકી બનાવે મિત્રો, ખાતો નથી પણ બનાવી દઈએ આપણે. જેનેશને ફાકી બનાવતા અને શરબત બનાવતા બહુ મસ્ત આવડે મિત્રો. જેનેશ લીંબુ શરબત બનાવે ને તો મજા આવે પીવાની મિત્રો. કોઈક દી આવજો તમે, બનાવશો ને જીનેશ બનાવશે ને આપણે પીવું બધા, બહુ મજા આવે. અને ફાકી એવી બનાવે પીરી રેડ જેવી કહી કહીને. જીનેશ એમાં કારીગર ફાકી બનાવવામાં, શરબત બનાવવામાં. મિત્રો જેનેશ ભણવા જાય આમાં. જો જેનેશ મિત્રો અગિયાર વાગ્યા જાય છે ભણવા, હવે એની નિશાળે અગિયાર વાગ્યાની. અને આગલા વિડીયોમાં તમને કીધું એ રીતના કે રોહિતને આઠ વાગે જવાનું હોય તો સવારે રોહિત દૂધ જીનેશ દૂધ દેવા જાય, દૂધ દઈ આવે ને એને મૂકી આવે ને પાછો જીનેશ જાય જતો અને અગિયાર વાગે પછી સાંજના બે ભાઈ આવેલા આવીએ. ગાડી કેમ બંધ પડે ભાઈ? લીવર રાખ, લીવર રાખ, હમ બાર માર ચાક લીવર ચોક મારા નથી ને પેટ્રોલ ભાવ જાય તો પૂરું થઈ જાય કામ. હાલ આવજો ટાટા.
તો મિત્રો એને ગાડી આવડી ગઈ ને એવો રહે ગાડી હાંકવાનો. હવામાન આ રીતના હે મિત્રો, ખુલ્લું હા વળે તડકો પડે ભાદરવાનો મસ્ત મિત્રો. અને હાલો આપણે દવાનું કામ કરીએ વેલેરું પૂરું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીમાં ચાલો આગળ આગળ. મોટર ચાલુ કરી મિત્રો કુંડી ભરવા અને સામે બેરલ ભરવા. ખાસ તો આપણે બેરલ તો ભર્યું હે, પણ ખાસ આપણે હે ને કુંડી ભરવા મોટર ચાલુ કરી મિત્રો. એનું કારણ કે આ હે ને આ કાળા મોટા વાળી રહેવા ના રહીએ પાણી.
પાણી પીવા તો ગયું ને એને થોડે મોઢા હારે કાળા મોઢા હારે પાણી પીવા.
આ કાળા મોટા વાળી મિત્રો પાણી બહુ જોઈ, એટલે કુંડી છે નાનકડી આપણી, અને ધીમા બે વાર ભરવી પડે મિત્રો. બહુ પાણી વી જાય છે કે શું
આ કુંડી નાની હે,
આટલું પાણી ના પવાય બે મને.
પાણી પીવાનું દૂધ ભરાય, દીકરીયા ભરાય.
અત્યારે કાં પડે ખાંડના બે હજાર રૂપિયા ભાવ હે મિત્રો. બે લીટર દૂધ કરે તૂટે રૂપિયા આમાં.
જોવા જ નથી દેતી મિત્ર હેણા પોતે.
અરે કદાચ દોવા દેતી હોય તો શું ફેર પડે, એમાં કાઢી શું લેવાનું હે મિત્રો? બે હજાર રૂપિયા ખાંડના ભાવ ભાઈ, ડૂચાનો હિસાબ કરો, વાહે વધે આપણે કઈ ના વધે. ઘરના પોદરા થાય ને ખેતરમાં નાખો ગણ કરે, એ વાત સાચી તમારી મિત્રો. બાકી કઈ ફાયદો નથી આમાં જોરણ સાચવવામાં. આને ખાઈ પીને મોજ કરી.
હમ
તો મસ્ત મજાની મિત્રો કુંડી આપણી ભરાઈ જાય હમણાં હમણાં છલવાની તૈયારી છે. જોતા રહેજો વિડીયોમાં, તમને લાઈવ છલાઈ બતાવું.
દવાનો દવા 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 દવાનો ઢગલો પડ્યો, ડબલાવનો
આ દવાના ડબલા આપણે એટલા રિક્ષા ભરી દો, હજી જો મિત્રો ભર્યા હો.
ઢગલો હે હાથમાં રામપુર ના કરતો તો દવાનો ડબલા હોય જ ને. કવડું ડબલું કુંડી
જોયું મિત્રો કુંડી ચલી ગઈ ને હવે જવા દે બેરલની અંદર. આપણે વયું ગયું બેરલમાં મિત્રો પાણી. વરસાદ ગયો મિત્રો, હમણાં બે દીમાં મોટરો કરવી જોઈએ ચાલુ. આવો તડકો રહ્યો ને એટલે માંડી ગયા મને પાવ
હા સલપ લગાડવાનો રહ્યો.
માંડી પાય લેવું દાદા પાણી કહે હું જાઉં.
અરે રાતી ઝેર પીવાનું કઈ હવે ખાવાનું નથી મિત્રો.
ચારો પીતમાં જીરો થાય જીરો, એટલું પાણી રહે મિત્રો. મેડમ પાઈ છે ભેંસું, આપણે ભરી પાણી પાણી ભરાઈ જાય એટલે મિત્રો ત્રણ પંપ છાંટવાના રહી ગયા, એ આપણે છાંટી લઈએ. હાલો ત્રણ પંપ રેત નહીં મિત્રો, બપોરે પૂરું થાત પણ ચાર્જિંગ થઈ રહ્યું. પંપમાં કંઈક હવે ફોલ્ટ થઈ ગયો છે, સતત ફૂલ હતું, છ પંપ ફાઇલન થઈ ગઈ, અટાણે ફૂલ થઈ ગયું, પણ હવે પૂરી થઈ જાય મિત્રો. તો મિત્રો આપણું બેરલે પણ ભરાવા આવ્યું છે, હમણાં સલશે બેરલ, ભલે સલે કચરા હોય નીકળી જાય મિત્રો. એ આપણો કૂવો ભરાઈ ગયો મિત્રો, હવે ખૂટે નહીં પાણી આપણે આખો ઉનાળો. હાલો ઉનાળો પીત થાય, ચારો પીત થશે ને આપણે હવે લાઈનમાં હે ને મિત્રો પોરી દઈએ ને જાય છે આપણે સીધું ઝાડવામાં પાણી. જો વાની કરીએ મિત્રો, એ પી જાય એટલે આ લાઈનમાં જાહેર નારિયેળીમાં. પછી આપણે મરચી કે કંઈ પાવું નથી, ગુવારને મસ્ત ઉગી ગયું. તો ચાલો મિત્રો મળીએ આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો બરાબર.
મિત્રો નાસ્તો કરવા જો છોકરા લેવા હે પાંચ વાગે, મેં તમને કીધું ને એ રીતના આવી ગયા સાડા પાંચે. તો જો નાસ્તાનું કામ હાલે મિત્રો, ઠંડુ પણ આવ્યું, પીવું હોય તો આવી જજો મિત્રો.
ઠંડુ આવ્યું, સેવ મમરા છે અને વેફર છે.
જો રહ્યું
હાલો મિત્રો નાસ્તો કરવા.
આ ભાઈ બધા ભણી આવ્યા કાં જનેશ રોહિત આ તો પી ગયો જો અમારો એક ઢગો.
આ બધા વાતો કરતા રહ્યા તો પી ગયો.
અને આ હે ને
એ પી તો ગયો, એ કોથરી ની સાફ કરી ગયા, ઠંડુ પી ગયો ને કોથરી પી ગયો.
હે ઠંડુ પી ગયો તું તોય પી ગયો.
હું નહીં રોહિત
હા બે પી ગયા.
હું નથી લેવો ઠંડુ. હું ખાય શું છે? સેવ મમરા.
સેમ હા,
દરેક મિત્રોને આવી જાઓ સેવ મમરા ખાવા.
હાલો બધા સેમ હા.
હાલો મેડમ, તમારે વેફર ને સેવ મમરા.
આપણે વેફર ને સેવ
આપણી પાસે મિત્રો ઠંડુ હે એક મસ્તીનું, અને આપણી પાસે જો વેફર છે જો હારી મિત્રો, બતાવું તમને.
અને વેફર છે.
નાસ્તો કરી લઈ પછી ચા પી અને ભોપારી થઈ રહી, છોકરા લેવા ને ફાંકી ખાઈ.
હા જો આપણે ખડની ભારી વાટી આવ્યા, થોડીક જુવાર વાટી આવ્યા અને ભેહે દોવાઈ ગઈ. હવે આ નાસ્તો બાસ્તો કરે નિરાંતે ચા પી લઈ. રેડીએ જો તાકાત વાળો ચા.
તારું કેવું શું થાય રોહિત ભણી
બરાબર બરાબર હવે રાખો.
અને
એ કે બરાબર છે બરાબર છે,
તો મિત્રો ચાલો ઠંડુ બંડુ પી લઈએ, મસ્તીનું નાસ્તો.
તો મિત્રો આ સાથે જ આજનો વિડીયો રાખી દે. તમને ગમે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછો કાલેના વિડીયોમાં. તમારે બધા રામ રામ.